પણ જો હું હમા પડી કઈ ખરા ને ચૂંટણીમાં મેર આવે એવો નહીં, એટલે આપણે ખરા ને આપણી બુદ્ધિ વાપરવાની છે.
મેળ ના આવે મામા, ગમે તે કરો પણ ચૂંટણી તો લડવી જ પડશે.
ભણા લડવાની તો સર, પણ આપણા હારીએ એવી નહીં લડવાની, જીતીએ એવું કામકાજ કરવાનું છે.
ચૂંટણી લડ્યા હા, નકર એવું ના રાખતા મગજમાં.
આબરૂ નહીં કાઢવાની. ફોરમ તો તારા મોમો જીવશે ને ત્યાં સુધી તારા મોમાનું ફોરમ તો પેલું છે, ભલે હારી જવું તો હારી જાય. આપણે ખરા ને અંધારામાં તીર મારવાનું છે. અત્યારે તો ખરા ને અજવાળામાં તો ઘણો માર્યો છે.
સાચી વાત છે, પણ અમે ગમે તે કરી આટલી ચૂંટણી ખરી જીતી જઈએ ને એટલે બસ બસ, પછી તો કોઈ ચિંતા નહીં. 5 વાર સુધી કોઈને ગામમાં ગોઠવાનું નહીં.
ભણા આપણા 5 દાડા ફરવાનું છે, પછી 5 વાર ખરા ને એને આપણા શેરી ફરશી.
બધા શેરી કાગળીઓ લઈને રખડતા થઈ જાય ને એવું કામકાજ કરવાનું છે.
ગમે તે રસ્તા ખરા ને પેનલ ખરી ને ઈવાની એક થઈ જશે ને એમાંથી એક ફોટીઓ પડી જાય ને એટલે તારા મોમો ખરા ને ગંગા નાહ્યા.
એક આદો છૂટો થઈ જાય ને માંથી એટલે ઘણું.
અત્યારે ખરા ને જો તીર મારવા જઈએ છે ને અને એ તીર જો વાગી ગયું ને ભણા તો એમ સમજી લે તારા મામાને ખરા ને કોઈ રાવાળો પેદા નહીં થયો ગમમાં.
વાત સાચી છે મામા, પણ આમાં શેઠ આય.
બોલે બોલે ને અમે શેઠાઈ જઈએ છીએ. અત્યારે વાર હોપરા કોટો હોપરે એટલે ચૂંટણીની વાતો ખરા ને ખૂણામાં બેહીન કરવી હારી.
વાત સાચી મામા, વાત સાચી.
ઓહો જીવનલાલ,
ઓહો,
ઓ સરપંચ,
કહમો તમે તો. હા,
અરે કહમો જ રહેવાનું કા
મને લાગે છે જીવનલાલ ઘાસ પાડીને ધુવાડે જતા રહ્યા લાગો, ઝારિયા જેવા થઈ ગયા છો.
હું તો વળી કે તું જીવનલાલ શેલડીઓ આવી છે.
સેલરીઓ નહીં, ઘાસ વાવી છે.
હા, આવરું મોટું
તાણે તાણે આવડો મોટું.
આ જીવનલાલ કરતા જો કે બે હાથ ઊંચો છે.
જીવનલાલ ગમે તે એક વસ્તુ લાવું ને ભણા તો ગામમાં કોઈની તાકાત નહીં કે જીવનલાલ ના મોટી થાય.
વાત સાચી છે, વાત સાચી છે.
અરે આ ઘાસ ખરું ને 550 રૂપિયા લે છે 5 કિલોના.
હા,
તાણે અરે જબરું લા.
જબરું લાયા છો. હા,
અને ડોશી ખરી બહાર જઈશ અને કે બે પુરેટો વાટીને ભેંસો નાખજો.
તારે મેં સમાચાર એવા હોભરે કે મોદો પડ્યો છે ને
હા, એટલા મોદી પડી હતી પણ દવાખાને જઈશ એમ.
એમ કે દવાખાન જો છે.
કારણ અમે વાળી જીવનલાલ અથઈ નીકળ્યા હતા, કીધું
હા એટલે
જીવનલાલ અમે તો ખરા ને ભલે વિરોધ કરીએ ચૂંટણી આવી છે એટલે, પણ કોઈક બીમાર હાજુ મોદું હોય ને તો અમે એવું નહીં રાખતા.
સમાચાર લેતા જઈએ. પેલા પહોંચીએ, પેલા પહોંચી જઈએ.
ખબર તો માણસની કાઢિયાવાની માણસને ખરા ને જીવનલાલ ખોટું ના લાગે.
ના ના બરોબર છે, પણ અત્યારે
ચૂંટણી તો જો પોત દાડા પછી જતી રહેવાની.
જતી રહેવાની.
પણ જીવનના આપણા સંબંધો રહ્યા ને એમાં ખટાશ ના પેદા થવી જોવે.
એ વાત સાચી કરી સરપંચ.
પોત દાડા જબર લડી નાખવાનું, બાકી પોત દાડા જતા રહ્યા ને એટલે ભૂલી જવાનું.
એટલે પૂરું.
ના ના, બધું ભૂલી જા.
શોય જતા શોય નહીં, હું લાયા કોઈ નહીં, બાકરી પૂંછડું પકડી બેહી નહીં રહેવાનું ગમો કે ચૂંટણી લડ્યા તો કે વાને નહીં બોલાવવાનું.
ના ના સરપંચ, એવું કોઈ નહીં. તમે તાર આવવાનું, ખબર લઈ જવાની, ચા પાણી નાસ્તો જે ખરું એ કરી દેવાનું.
ફોરમ હમો પડી, સભ્યમાં પડી, તમે તો પાછા બિનહરીફ છો.
સભ્યમાં ભર્યું. અરે બિન હરીફ, મારા મેલ્લાનો કેટલો વોટ છે.
સારું કર્યું જીવનલાલ, તમે ભર્યું નકર ખરો ને તમારામાં ને તમારામાં ફણગો નાખવાની તૈયારીમાં છે.
હા,
એટલે ઊંઘતા ના રહેતા એટલા માટે તો તમે હારા માણસ છો ને, મારી લાઈનના માણસ છો ને, ગમે તેવો પણ જીવનલાલ કીધું આપણું કીધું કર, એટલે જગાડવા આયા છીએ.
અરે કોઈની તાકાત નહીં જીવનલાલ ના પેલા એનો ફોર્મ ભરાવવા સભ્યમાં
એટલે જીવનલાલ,
જીવનલાલ ગોહમાંથી હાથ કાઢી નાખજો.
ટોગા જુદા કરી નાખું.
અત્યારે માણસો ખરા ને ચાબવાના ને બતાવવાના જુદા હોય છે. અને આ તો ચૂંટણી કહેવાય, ભલ ભલાન ચૂંટણી નાખી દે.
આ જીવનલાલ આ ચૂંટણીમાં ખરા ને પાવર કોઈના બાપનો ના હેડ.
વાત તો સાચી કરી સરપંચ હો, એ વાત સાચી.
હા હા,
પણ
પેલો ખરો ને ખભો ખભો મિલાઈને ફરે છે ને,
ચૂંટણી પાવર ના કરાય.
ઓ
એ ઢાપલો થઈને ઇનામ નહીં ફરતો.
કયો?
તમારો ભાઈ અત્યારે પગ કાપે તો આપણા ભાઈ જ કાપ, તોણીને પાછો લાવે તો આપણા ભાઈ જ લાવ. બાકી પારકા તો ખરા ને ધક્કો મારું તો આગળ નીકળી જઈએ.
હા,
ના ના, માર ભાઈ તો ખરો ને ટેકો આલવાનું કહેતો હતો કે ભાઈ ચિંતા કરે ને, સભ્યમાં તને જ ઉભો રાખવાનો છે.
એ તો જીવનલાલ ખાલી ઉપર સલ્લું વાતો કરે, બાકી જે ટેકો આલવા વાળા ને વાતો ના કરે.
તમે વિચાર કરો, રોટલા કનો ખાય છે રે?
ખેમલાના
તાને પછી સરપંચમાં ફોરમ કને ભરી દે
ખેમલાની
તાણ પછી
તો પછી ડેપોટી ન બનાવો કે તમને બનાવવા? આ તો ખભા ઉપર તમારા બંદૂક રાખી અને તમને ગોળી મારવાની છે, એટલે ઊંઘતા ના રહેતા. તમને કહી દીધું. અને હું ખબર કાઢવા આવ્યો હતો, મને ખબર હતી તમે તે દાડા ફોરમ ભરવા આવ્યા ને એ દાડા પૈસા નતા ને, એટલે કીધું જીવનલાલની ડોશી બીમાર પડી છે ને, ના વધુ કીધું 2-3 હજાર રૂપિયા હાલતો આવું, કશો વાંધો નહીં, લ્યો આ દવા કરાવજો.
વાત તો લાખ રૂપિયાની સરપંચ. ના ના સરપંચ, કોઈ જરૂર નહીં.
ના ના જીવનલાલ ખરા ને ગોમના માણસની મને ખબર છે કે હું પરિસ્થિતિ હોય છે.
ખબર લેવા આવ્યા છીએ જીવનલાલ.
લ્યો
સરપંચ ના લેવાય આટલા બધા,
તમે લઈ લો જીવનલાલ, દવાખાને લઈ જજો.
તમે તાર દવા કરાવજો ને વધુ તો પાછા આલજો ને કરિયાણું લાવી દેજો. ભાઈ હું નહીં કહું જીવનલાલ પૈસા આલ્યા હતા.
બસ
કશો વાંધો નહીં સરપંચ.
અને પેલી વાત ઉપર ધ્યાન રાખજો. આ તો તમે ઘરના છો ને અને અમે ખરા ને, હું સરપંચમાં પડી છે ને જીતી ગયો ને તો મારે પેલા નુગરાન ડેપોટી બનાવવો પડશે.
બરોબર,
અને આમ તો તમે પાછું ના ખેંચો ને તો ડેપોટી તમારી લાઈનમાં ખરા ને મારી લાઈનમાં તમે આવી જાઓ, એટલે ફોરમ ખરા ને ભરી દેજો, ઊંઘતા ના રહેતા. નકર ખેમલો કે આજ જઈએ કાલ જઈએ, હજી ફોરમ ભરવા જ્યાં નહીં.
છેતરી જશે,
કશો વાંધો નહીં.
છેતરાઈ ના જતા જીવનલાલ.
ના છેતરાવ, પાવતી કઢાઈ મેલી છે, ખાલી ફોરમ જ ભરવા ચાલ.
આ તમને કીધું પાવતી હું આપણે ઘેર બેઠા જોવાની ત્યાં લેવી તો પરક.
હા, એ વાત સાચી કરી.
તાણે પછી
આ તો સમાચાર મળ્યા તે કીધું મામા હેડજો લંકા મામીની ખબર લેતા જઈએ.
પહાણ નહીં, પેલા પહાણ ભરાઈ ના દીધું હોય પાછા.
જોઉં છો પાછા
હમણાંથી આયા નહીં હવારો ના બાજુ.
શેરી શેરી રો માણસો હું કરે છે, ચૂંટણીમાં તો ખભો મિલાયો ને, પણ અરે હાથ છીયા ખભા ઉપર હોય આપણને ખબર ના હોય.
હા, લાખ રૂપિયાની વાત કરી, હંગાતી ને હંગાતી રહા, એ પાવતી કઢાઈ, મી પાવતી કઢાઈ.
તાને પછી હું આજકાલનો જીવનલાલ રાજકારણ નહીં કરતો, મારી જિંદગી પટી દે મણ હતો.
ના ના સરપંચ, આ વાત ઉપર તો ધ્યાન રાખવું તો પડશે જ.
કેટલા વર્ષથી સરપંચમાં આવું છું જીવનલાલ, બધી
અને પેનલ
ના ના
ખબર હોય.
બનાવી હોય ને તો સભ્યમાં ફોર્મ ભરી અને તમે મારા શેરી આવી જાઓ. ના હોય તો તમારે છો પ્રચાર કરવાનો, પૈસા ખર્ચો તો ગામમાં હું ખર્ચો, નામ વચ્ચે તો તમારું વચ્ચે શેરી.
ના ના, વધારવાનું તો સાચ દઉં.
નાસ્તો ગોમ વાળાને કરાવશે તો માર મામો નાસ્તા કરાવશે, તમે તો આવવાના જ છો ડેપોટીમાં, એટલે ના હોય તો મેળાવે તો
હા,
પણ તમારા મેઠા નો મૂર કાઢવા બેઠા છે બધા, એટલે જોઈ વિચારીને પગલું મળજો.
હંગાતી રહો. હાર જઈએ જીવનલાલ હો, હાર કે જો પાછો લંકા મામી આવું કે ખબર લેવા આયા હતા ભણો ને હો, આ તો કીધું ખબર લેતા જઈએ.
હારું હારું, પણ કશું વાંધો નહીં. એ હારું હારું, પણ વાંધો નહીં. હા, સરપંચની વાત તો સાચી છે હો. આ સોમલો રહ્યો ને, કદી મારા ઘર હમું આવ્યો નહીં કે ખબર લેવાય કદી કોઈ દાડો આવ્યો નહીં. અને આ સરપંચ તો ખબરે લેવા આવ્યા ને પૈસા આલી જાય કે લ્યો, ના હોય તો દવાખાનામાં ભરવા થયું ને દવા કરાવજો. આમાં ખરું ને ખેમલાની સોમલા બેવાની હોર તો રાખવી પડશે. ઓના શેરી નહીં ફરું ને તો ગામમાં ખરો ને સભ્ય તો સભ્ય, પણ પટ્ટાવાળામાં નહીં રહી શકું એવો કરીને મિલી દે. અરે ના હોય ને તો ઓવાની હોર રાખવી પડશે. આ સરપંચને કીધું કે મારા શેરી ફરો, હું જોવું પડશે, ગમે તે કરીને સભ્યમાં ફોર્મ ભરી તો દેવું જ પડશે, તાણે જ આપણો મેળ પડશે, નકર મેળ પડે એવો નહીં. ઈવાના પેલા હા ને મારા ફોર્મ ભરી આવવું પડશે. તાણે ઈવાની વાત નહીં જોઈ રહી, એના તો શાને ફોર્મ ભરી આવે, ઈવાના પેલા હું ફોર્મ ભરી આવું એવું પડતા હે. એટલા કરી ના હોય ને તો બે પુરેટો વાટી દો ને પછી આગળનું કામ કરજે.
ખાલી એક વખત મારો ભાઈબંધ ખેમો ખરો ને, જો સરપંચ તો બની જશે ને તો ગામમાં મારા બેની વાહ વાહ થઈ જશે. ખેમો ભાઈ સરપંચ અને સોમો કાકો ડેપ્યુટી સરપંચ. અને જો પછી ગામમાં સેવું થાય છે, બધા શેરી શેરી ફરે છે કે નહીં સિક્કા મરાવવા માટે? અને એમને કોઈ ચૂંટણી નહીં જીતાતી એ તો ખરો ને. બપોરે શાંતિથી ઊંઘાય ના. અત્યારે બપોરે શો મિટિંગો થાય છે, શું થાય છે, કોણ શોખન બેહા છે, કોના આઘાત કનો મેળ છે, એ બધી ધ્યાન રાખવી પડે. અને પછી એ રીતના ચૂંટણી જીતાય, એમને કોઈ જીતાતી નહીં. મને ગામમાં જવું પડશે. અમારે ખેમો ભાઈ તો શાંતિ છે અત્યારે બપોરે ગરમીના કરા ને ખાઈને અને સીધા મોતો લઈને હુઈ જાય. પણ આ સોમા કાકા તો ખરી ને કદી ઊંઘ ના આવે. ગામમાં શાંતિથી ઓટો મરી જવા દે ને બધું કેવું વાતાવરણ હે એ મારે જોવું પડશે. લ્યો, કોઈ તો કોઈ દેખાતું નહીં. અને મને પાછો ખેમો કે ખબર, સોમા કાકા તમારે નહીં ઊંઘવાનું, તમારું ખરું ને દારા બહુ હો રાખવાની, તમારે ચોકી કરવાની. અને પાછો ખેમો મને કહેતો હતો કે મારું તો ફોર્મ ભરી દીધું છે, પણ ના હોય ને તો આજે તમારું ફોર્મ ભરવા જવાનું છે, તે આજે ના હોય તો સભ્યનું મારું ફોર્મ ભરી કાઢજો.
પણ જો અમે કાલે જીવનને જડીબુટ્ટી આલી હતી ને જે હુંગારી હતી ને એવી જ જડીબુટ્ટી ખરા ને આપણા માણસો ખરા ને લઈને ફરતા થઈ ગયા છે ને, એટલે બધાનું હુંગારે જ એટલે ઓટોમેટિક ખરા ને જ્ઞાનમાં પડ્યા રહે. અને છેલ્લા દાડા ખરા ને સિક્કો તારા મામાનો વાગી જાય.
બુદ્ધિ તો મામા તમારી આખા ગામમાં ખરા ને કોઈ મુડાડી એવો પેદા નહીં થયો કે આવી બુદ્ધિ વાપરી હક.
લે આ જડીબુટ્ટી રહી ને એટલે આપણા માણસો જે લઈને ફરે છે એમ તને આલું છું.
શું કહેવા
એવું લાગે ને જે માણસ કે આપણા વોટ આવે એવું નહીં, એનું અરે આલી જ દેવાની, એટલે ઓટોમેટિક ખરો ને મોઢું બંધ થઈ જશે.
કશો વાંધો નહીં. ના ના, વાત સાચી છે.
અમુક ભણા વણા સિવાય ખરો ને મેર ખાય એવો નહીં.
પૈસા હોય ને તો વોટ હોય, નકા કશું ના હોય મામા.
નોટ હોય તો વોટ હોય, પૈસા નહીં ભણા.
હા, વાત સાચી છે. આ not complete રાખવી પડે 500 ની.
અમુક ખરા ને ઓરિયામાં ખરા ને પેલા રાત ને દારો ખરા ને ફરતા થઈ ગયા છે, પણ ઈવાણા ચંપલ ગાહી દે, પણ મેર પર એવો નહીં ભણા.
મામા એને ગમે તેટલું પડશે ને તો સરપંચ તો મારા મોહમ્મદ બનશે, મને ખબર છે.
મૂર્છન્યા વાળાને કે તી તો હાથ ઘંટીના દાટો ખાધો છે, આ તારા મામાએ તો 18 ઘંટીનો લોટ ખાધો છે કે.
તાણ પછી
પેલો પુંજા વાળો ખરો ને ભણા, એને ખરો ને ખભો પકડીને ફરે છે મૂર્છન્યા વાળાનો.
ઓહો હો,
અમે ગમે તેના ખભા પકડે કોઈ મેળ આપવાનો નહીં.
અવાજ તો સરપંચ નો છે.
આપણા ગીધામાં ખરા ને પૈસાનો પાવર જો હેડજો, હેડો.
હા, વાયકન આવું છે મને એવું લાગે છે. નેકર્યા છે અમે, મારે ભાઈ સંતાવું પડશે, તાને કોઈ ખબર પડે.
ઘેર નહીં બેહી રહેવાનું, અત્યારે ખરા ને ગીતું ભરીને નીકળી જવાનું. માણસો હાથવી લેવાના એટલે કોમ થઈ જાય.
પૈસાની ચિંતા કરે ને ભણા, આપણને એવું લાગે ને એ જગ્યાએ ઢગલો કરી જ દેવાનો, એટલે ઓટોમેટિક ખરા ને માણસો બેસી જાય ઠંડા થઈને.
અરે હોના 200 રૂપિયા મોઢા ઉપર દબાણા એટલે બંધ, અને 200 થી ના માને તો પછી 500 ની તો સાઈ છેડી.
અને પેલો પુંજા વાળો શેરી શેરી ફરતો હતો ને, હજી સુધી શેરી શેરી ફરે છે, બે દાડા વચ્ચે છે, હજી સુધી એને નતો કહેતો કે ડેપોટી બનાવ, હજી તો ફોરમ જ નહીં ભર્યું ને. અને મૂર્છન્યા વાળી જે ફોરમ ભર્યું છે ને પણ અમુક ખરા ને રંગ તો હજી અમુક જમશે ચૂંટણીમાં.
ખેમો ખરો ને મામા બુદ્ધિ વાળો છે, બુદ્ધિ વાળો જો હેરો ફરન ઈકનો પેલા ડિઝાઇન ભૂખવા રાખે છે એના ચંપલવાની.
ખેમલાની બુદ્ધિ તો તારા મામાને કોઈ બુદ્ધિ ઘાસ ખાઈ નહીં દઈ ભણા. પૈસા તો પોણીના રેલાન પઠે વાપરી નાખવાના છે.
ખોટા પૈસા વાપરો છો તમે. પૈસા વાપરીને કોઈ કોદો કાઢો એવું લાગતું નહીં મને. તમારી પોચ નહીં સરપંચ બનવાનું મામા, મને ખબર પડી ગઈ. અને ગામમાં સરપંચ આવશે ને 10 દાડા પછી તો કોણ આવશે એ મને ખબર છે.
લે હું ખબર પડી ગઈ તને?
તમે ગમે તેટલી ધમપસાડો કરો ને તમારું કામ નહીં. રવા દો, ખોટા પૈસા બગાડો છો.
અલ્યા રોટલા તારા મામાના તોરે છે, ઘણો બીજો નો ગોય લે તું તો.
તમારી પોચ છે કશું? પોચ છે તમારી પોચ છે સરપંચ બનવાનું એમ કયો. અત્યાર સુધી કોઈ શેલ્યાખંડમાં મોચો લઈ ના બેહી રહેવાનું હોય.
એટલે છેલ્લા ખણમાં હું મોટો લઈને બેસી રહું છું.
બેહી જ રહો છો કા? તમાર કરતા પેલો ખેમલો ખરો ને બહુ હોશિયાર, બહુ હોશિયાર. ફોરમ ભરીને બેહી ગયો. ફોરમ ભરાઈ ગયું સરપંચનું.
ભણા હજી રાજકારણમાં ખરો ને તું હજી ઘણો પાછળ છે. તારા મામાએ આટલા સુધી રાજકારણ કર્યું છે ને, પણ ઘડી ઘડીને પાક્કા થઈ ગયા છે. કેમાં મૂર્છનને ફોર્મ ભર્યું ને તારા મામાને ખબર નહીં હોય.
ફોરમ ભરી દીધું પણ શાંતો તમે આગા પાછા થશો, ખોટા પૈસા બગાડો છો.
ભણા પૈસા બગાડવાના નહીં અત્યારે ખરા ને તારા મામો ખરા ને કવર કરવા પડ્યા છે. અને ખેમા મૂર્છનને ફોર્મ ભર્યું છે ને એટલે તારા મામાને અમે ખરા ને જે કોટો કાઢવાનો હતો ને એ કોટો અમે નીકળી જશે.
તમે કવર કરવામાં પડ્યા છો એ નહીં ઓશંગાનો કવર બનાવવાનો, સોના મોના ફોરમ નું કરો, નકર રહી ગયા.
ભણા જે પગો વાગે એવો હતો ને એ વગર ખોતરે કોટો નીકળી જશે.
આમાં કવર બનાવવાની સીઝન છે કે સરપંચ બનવાની સીઝન છે એમ કયો ને પેલા મને.
તું ચિંતા કરે, જે રાજકારણમાં જે પહેા ને એના બધા નિયમોની ખબર હોય. ખેમા મૂર્છનને ફોર્મ ભર્યું પણ એને મૂર્ખાને ખબર નહીં હોય કે મારા ત્રણ છોકરો છે.
હા
એને અરજી ખરો ને હું હજી આજે હાલવાનો છું.
હા,
ખેમા મૂર્છનનું ફોર્મ ખરો ને ઓટોમેટિક રદ થઈ જશે. તારા મામાની બુદ્ધિ ખરા ને કોઈ ઘાસ ખાવા નથી થઈ.
સાહેબ એનું કારણ મામા?
અલ્યા 50 વખત તો ત્રણ છોકરો આવી ખેમા મૂર્છન ને એ ચૂંટણી ના લડી શકે.
એટલે ત્રણ છોકરો એટલે ફોરમ ના? હા, ખરા ખરા જોર બુદ્ધિ વાપરી છો તમે મામા.
તાને બધા
મામા આ તો જે ખરા ને જોણતો હોય એટલે ફાઈ જાય, ના જોણતો હોય તો ફોરમ રદ થાય જ નહીં કે.
એ બધા ટોકરી વગાડ.
હા,
અને ખેમા મૂર્છન નો એક ખભો ખરો ને એ કાલ કાપી નહીં નાખ્યો.
કાપી નાખ્યો.
જીવન મુસાર ખરો ને રાતે જ ભેગો થવા આવ્યો તો કે સરપંચ ચિંતા ના કરતા. મેં કીધું અમે ચિંતા નહીં કરતા, તું ચિંતા ના કરતો તારી.
હા, અને જીવનલાલ કે તમે ખરા ને અમારા હંગાતી રહેજો, નકર શેરી ટંકોરી જ વગાડવાના છો તમે.
ફોરમ તો બળિયા છે જીવણીઓ, પેલા બેન ખબર નહીં પડે. અને ઓટોમેટિક જીવનને કીધું જે ચાલ મેં વાપરી છે ને એ જીવનને કીધું એ ચાલ તું વાપરજે.
જીવનલાલ ખુશ થઈ ગયા. આપણે કીધું ને કે તમારી ડોશીની ખબર લેવા આવ્યા હતા એટલે ખુશ થઈ ગયા કે પેલા કોઈ ખબર પૂછવાની આ સરપંચને કેટલા હારા કહેવાય કે સીધા ખબર લેવા ઘેર આયા.
જીવનને તો ખરા ને અમુક માણસોની છે નસ દબાઈ એમ ભણા બેસી જાય ને એ મને બધી ખબર હોય, પણ સમય વગર ખરા ને કોમ થતું નહીં.
વાત સાચી છે.
તાક જોઈને સેવા પૈસા જીવણિયાને આલે લે ઓટોમેટિક ઘરે મોઢું કરીએ એવું મોઢું ના થઈ ગયું.
જીવનલાલે કીધું કે દવા કરાવજો ડોશીની, એટલે ખુશ થઈ ગયા જીવનલાલ.
વગર ગોળ નાખે એનું મોઢું ગરીબ મત નતું થઈ ગયું. કેમાં મૂર્છન તારા મામા અમુ બહુ ઉડતા હતા ને, ઉડતા ઉડતા બહુ વધારતા રહેતો ને
પોખો ભાઈ દહી બે બાજુની.
તારા મામા ખરા કે પેસો વેરી નાખ્યો ખેમા મૂર્છન, અમે નેચા ઉતરો કે એમ.
અમે નેતા દાહી જવાના છે.
બાબુરો મંડલ ખરો ને એ ખેમા મૂર્છન સરપંચ બનાવવાનો બહુ હવાદ હતો. લેતો જા કે તું એ ખરા ને.
ટેકો હાલવામાં પાછા નહીં પડી એવા બાબુજી ગમે તે પણ ખરા ખેમાઈઓન બાજુ બોલતા હતા ને એટલે ખબર પડી જઈ હતી એમ કે સરપંચ ખેમોને બને તો સારું રે પાછું.
ના ના કે બાબુરા કે અમે પ્રચાર કર કે ગામમાં જઈને કે ખેમા મૂર્છન નો
અરે આવો કે ઓળે ઓળે ફરી વળો, ખેમોને આવી દો જીતીન ચૂંટણી કે વેલા.
તને તો જુત્તોનો હાર પહેરાવાનો કે સમય આપવા દે કે.
મારા ઓરસ્યા મારા ભાઈને જીવણિયાને ઈવન વારો કરી નાખ્યો. આ શેટલા બરા નીચ મોનત છે જો. અને હજી અમારા ખેમાભાઈ તો નિયમોની ખબર નહીં. હવના મોરી ફોર્મ ભરીને બેસી જશે, ખબર નહીં કે ઘેર તો ત્રણ છોકરો છે અને નિયમ છે કે ત્રણ છોકરો એનું ફોર્મ રદ થાય. અમારો સરપંચ ખરો ને, અરે અરજી કરશે એટલે ફટ દઈને ફોર્મ રદ થાય, ચકાસણી થાય. તે મારે ખરો ને જઈને તરત ખેમન સમાચાર આલવા પડશે. એમાં આપણે તો જ્યાં પેલો ડાયરેક્ટ સરપંચ બની જા હમ કાર્યો.
આશ અમુ શાંતિ થઈ. પેલી કહેવત નહીં કે કુદરત આલવા બેહન એટલે ખોબે ને ખોબા હાલે. જો કાલે ફોર્મ ભરવાનું નક્કી કર્યું હતું ને, પાવતીના પૈસા નતા, શોમા કાકાએ ફટ લઈને ગુદામાંથી કાઢીને આલી દીધા. તો ટાઈમ થઈ ગયો તો કણિયા પર કે લાવો ભાઈ ખેમાભાઈનું ફોર્મ તો લઈ જ લેવું પડશે. ફટાક લે તક ફોર્મ ભરાઈ ગયું. અમુક ચિંતા જેવું સજ નહીં. અમુક ખરું ને આખું ગામ બસ એક ઓકળા કરી અને બેહી રહેવાનું છે. અને ચૂંટણીના દાડા રિઝલ્ટ આવે એટલે એ ગામમાં ઢોલ નગારો અને ગુલાલ ને અબીલ ઉડાડવાનું છે અને આ ખાય ગામમાં વરઘોડું કાઢવું છે. બસ ખાલી શોમો કાકો આવે ને એટલી વાટ જોઈ રહ્યો છું. આ જીવણિયાન તો ખરો ને હા લટકણિયું ફરાયું છે, ખાલી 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 શેરી શેરી ફરે જાય ને એવું કરીને મેલ્યું છે. અસલ મારા પાસે ડેપ્યુટી સરપંચ ચાલે એવો હોય ને તો ગામમાં બીજો કોઈ નહીં, શોમો કાકો જ છે. શોમા કાકા સિવાય બીજો મારા હંગાથી માણસ ચાલે નહીં. કારણ કે ગમે તેવું દુઃખ હોય, ગમે તેવું સુખ હોય તો શોમા કાકાને એક ટકો પાડું ને પટ્ટી મેલીને ખેમા પાસે આવે એટલે મારા ખરું ને અત્યારે હાલ આખા ગામમાં બીજા કોઈને હાચવવાની જરૂર નહીં. પેલા ખાલી શોમા કાકાને હાચવવાના છે. અને જીવણિયા ઈવન તો ખરા ને હાલ ગરજ પડે ગધાડાને બાપ કહેવાનો છે. બાબુડાને જીવણિયાને બીજા ત્રીજા કોઈ 4-5 મેલવાના છે ઈવન પાસે ગરજ પટી જાય નહીં કે લાત મેલીને કાઢી મેલ્યા નહીં. એ આયો આયો મારો ડેપ્યુટી સરપંચ આયો. વાહ ભાઈ વાહ.
ના ના ના, ઘેરો ઘેરો સરપંચ બની ગયા.
<laughs> આવો
ઓ વાહ,
શોમા કાકા, સરપંચ જ છું, સમજી લ્યો.
હું પૂંછરું સરપંચ
આપણા ગામમાં કોઈની તાકાત નહીં કે ખેમા મૂર્છના હમું બરાબરી કરીએ. કઈ કઈ ફોર્મ ભરવા તૈયાર થાય છે? થાય છે.
ના ના થાય. હું
આપણી ધાક કેટલી છે શોમા કાકા? આ બાજુ આવો.
ખરી તારી ધાક ખરી
શોમા કાકા બધા પીપુડીઓ વગાડે છે. ખેમાનું નામ પડ્યું ને તારનું કોઈ ગામમાં ખરું ફોર્મ ભરવા તૈયાર નહીં થતું.
સરપંચ.
કાલે વટકે સાથ ફોર્મ ના ભરાઈ ગયું.
ભરાઈ ગયું ને?
ચિંતા કરશો ને, 5,000ની ચિંતા હશે ને પેલા પાવતીના હાલવાના, તો સરપંચમાં આવ્યા પછી એકાદી ગ્રાન્ટ પાસ થાય ને એટલે હાલી દો, ટેન્શન ના લેતા, હિસાબમાં લખી દો.
ખાલી સરપંચ બનવાની ખબર પડે છે તો નિયમોની છે તને ખબર નહીં પડતી? હા,
આના નિયમો, હું સરપંચ બન્યો ને શોમા કાકા એટલે ગામમાં નવા નિયમો આવશે, જૂના નિયમો બધા કાઢી દેવાના.
રાજકારણમાં પહેરીએ ને તો બધા નિયમો ખબર પડી જો કે અરે ઓમ આવે ને અરે ઓમ આવે.
શોમા કાકા અમારી પેઢીમાં ખરા ને હું રાજકારણનો કીડો છું, કીડો. અને અમારા અંગમાં ખરું ને શોમા કાકા રાજકારણ છે, રાજકારણ, રાજકારણ.
શું છે એમાં મને એટલી તો ખબર છે કે તારી પેટીમાં ખરો ને હજી કોઈ રાજકારણમાં સભ્ય કોઈ જીતીને આવ્યો નહીં હજી.
શોમા કાકા એ મેણું ભાગવા માટે જ આ ખેમો સરપંચ હ. અને અમારી પેઢીના વડવા જે ઉપર છે ને, ઉપર જેલા એ ભારસી એટલે રાજી રાજી થઈ જાય કે ના અમારી પેઢીનું નામ રોશન કર્યું, અમારી પેઢીમાં એક તારલો ખરો ને ટમટમ્યો અને આ ગામમાં સરપંચ થયો.
તું એ તારલો ખરો ને બુઝાઈ ગયો, બુઝાઈ ગયો મેળો અત્યારથી.
એ શોમા કાકા મોટી સંભાળીને વાત કરો.
તું ખરો ને તારી જિંદગીમાં તું સરપંચ નહીં બન કે સભ્ય નહીં બન.
તમને મને લાગે છે ગોમ તો વિરોધમાં આવ્યું છે, પણ તમને ઈર્ખા આપવા માંડી છે આમ. બીજું કશું નહીં. અને તમે ખરા ને બદલાઈ તો નહીં ગયા ને, કોઈને 5-25 રૂપિયા આલી તો નહીં દીધા ને, ઓવા કોકની રિશ્વત તો નહીં ખાઈ ગયા ને,
મને એમાં આ સોમો કાકો ખરા ને બદલો એવા નહીં. કોક 1 કરોડ રૂપિયા આલે ને તો તારી ભાઈબંધી માટે સોમો કાકો કદી ના બદલો.
તો પછી આવી ગોડી ગોડી વાતો કેમ કરો છો?
આ બધો મૂલ્ય ખરો ને તમે બાર્યો છે એટલે કેમ
મેં એવું બાળ્યો છે, મેં એવું કર્યું, આ સરપંચ નું ફોર્મ ભર્યું, બધો મેલ્લો એક ઓકળા કરી નાખ્યો, બીજું શું કરવાનું હોય?
બધું એક ઓકરા કર્યું પણ ત્યાંથી આપણું ફોરમ રદ થાય.
એ શોમા કાકા આવી અપશકનની વાતો ના કરતા હોય ને કે મારું મગજ જતું રહે, હું ભૂલી ગયો કે મારા પાસે મારો ભાઈબંધ છે.
પેલા ફોરમ ભર્યા ને એટલે નિયમ આવે કે એમાં સરપંચ હોય કે સભ્ય હોય કઈ છોકરો હોય ને એ ફોરમ ના ભરે. કે
શોમા કાકા મેં કોઈ ગોડા નહીં, આટલું ભણેલો ગણેલો છું, મને બધી ખબર છે, પણ આપણા ગામમાં બીજો ને બધો ના નિયમની શું ખબર છે તે કોઈ આપણા પાસે આવશે કેવા?
ના સરપંચ ની શું ખબર છે? હાલ હું ખરો ને રૂબરૂ પેલા સરપંચ ના મોઢા હોભરીને આવ્યો.
હે, હું વાત કરો છો?
એ બોનો બે વાતો કરતા હતા
આ કાળિયો મરશે નહીં ને તાર સુધી આ ગામમાં શાંતિ નહીં થાય.
કે બોના ચિંતા કરે ને કે આ ખરો ને મોરજી આલે ને એટલે ખેમાનું ફોરમ રદ થાય અને તારો મોમો ખરો ને સરપંચ બની જા.
શોમા કાકા અમે શું કરવાનું કયો? પતી ગયું ને, પિક્ચર પૂરું થઈ ગયું ને, આજકાલ આપણા બાજુ હવા નીકળી જાય ને.
મને તો જેમ તેમ થઈ ગયું પણ હું કરે. અને ખેમા હજી એક બીજા સમાચાર છે પણ તને નહીં આલવા. જો તને હાલ હૈયા સમાચાર આલ્યો ને તો તને ગરમીના હોય ના હોય અટકાવશે.
શોમા કાકા એક તો ખરાબ સમાચાર આલ્યા છે, મારું મગજ કોમ હાલતું નહીં, મારું મગજ ઠેકાણા નહીં અને મગજમાં કશું વિચાર આવતા નહીં.
અને
એક કોમ કરજો, ઘેર હેડજો, ઘેર હેડજો, બીજી વાત ઘેર જઈને કરશું, અત્યારે હાલ કરું ને કોઈ કશું કૂટે જેવું નહીં.
ઘેર જઈ તને મોડી શાંતિથી વાત કરું બધી.
તમે હેડજો હાલો ને. શોમા કાકા આવા ખરાબ સમાચાર શોથી લઈને આયા, મારા કોણને ચીડાઈ જરી પડ્યા. સેવો સેવો સપનો જોયો હતો શોમા કાકા.
આ તો હોભળ્યું તો સારું કરી એમ કે આપણને જાણવા મળ્યું.
શોમા કાકા મારું મગજ કોમ નહીં હાલતું, મારું ઠેકોણા નહીં. તમે લાવજો પાણી, લાવજો થોડું પીવું હું. એ રોમ ભગવાન, આ આટલી મહેનત કરી અને નક્કી કર્યું તું, કીધું ગમે તે થઈ જાય પણ આ વખત સરપંચ થઈને બતાવું એટલે બતાવું. મારું જેટલા વર્ષોનું સપનું પૂરું થવાનું હતું, પણ આ કાર્યમાં અશ્કરે ભોગો નાખ્યો ને, એડી લોહી પીવા બેઠા છે, બીજું કશું નહીં. અમુક શોમા કાકા પતી ગયું આપણું હો.
તું પેલા પાણી પી લે, પછી હું કેવ છું. પીધું પાણી?
શોમા કાકા રાગે રાગે ઝટકો આલજો હો, 440 વોલ્ટનો ઝટકો ના આલો, આલ્યો તો એવો ને એવો, નકા મારું પિક્ચર પૂરું થઈ જાય.
તું હરખો મોચામાં બેસી જા પેલા. મારો ભાઈ જીવન એવો ખરો ને, એ ખરો ને, એ એવાનો વારો થઈ ગયો અને સભ્યમાં ફોરમ ભરી આવ્યો.
હે હું વાત કરો છો? હા, આપણને પૂછ્યું ના ભરી આવ્યો?
તેને સર આવ્યો તો નહીં મો.
ચોમા કાકા બીજું કશું નહીં, આ ગોમ વાળા બધા ભેગા થઈ અને આ કાર્ય હોય ખરો ને, આ ષડયંત્ર રચેલું છે, ષડયંત્ર, બીજું કશું નહીં.
આ રાજકારણમાં પેઠો ને શેઠ જોણે ખરો ને મો.
પણ ચિંતા કરશો નહીં શોમા કાકા.
હું ચિંતા ના કરે ખેમા.
યા આ રૂબાબી ખુમારી તો સદાય રેવાની, નમતી આલી નથી ને નથી આલવાની, કોઈ નો મના લે એવી ધાક છે અમારી.
વાહ હા ખેમા વાહ. પણ ધાક છે, પણ હાલ તો આપણે પહલામાં આવી ગયા છે, એવું કરવાનું એમ કયો.
શોમા કાકા ખેમાને ખરો ને, આ ખેમો ઈટનો જવાબ પથ્થરથી આલશે, પથ્થરથી.
ફોરમ રદ થઈ ગયો, અમે છે રીતના હાલવાનો.
શોમા કાકા મારું ફોરમ રદ કરાવશી, પણ કોઈ મારા ઈરાદોને મારા વિચારને રદ નહીં કરાય હક. તમારું ફોરમ શિવ ના ભરાય? <laughs> તમારું ફોરમ શિવ ના ભરાય? હું હારી ગયો, તમે જીતશો. હું સરપંચ છું તો તમે સરપંચ છો, અને તમે સરપંચ છો તો હું સરપંચ છું.
પણ તને એટલી તો ખબર પડવી જો કે આ વખત લેડીઝની સીટ છે, તો તારી કાચી ત્યો છે તો એની સહી ના જોવા.
ચિંતા કરશો નહીં, ચિંતા સોમા કાકા ચિંતા કરશો નહીં. મારી વાત સાંભળો, તમે ખરા ને ફોરમ ભરવાની તૈયારીઓ કરો. મારી કાચીને વૈકન લાવવાની જવાબદારી મારી.
હું વાત કરું
1000% વૈકન લાવી આલું અને ગામમાં તમને સરપંચ થઈને બતાવું. કાળિયાન કે લે અમુક કર સોમા કાકાનું ફોરમ રદ.
એટલે
અને સોમા કાકા આ તમારા વાળાનો સંગ કર્યો તો ને, હા, એ દાડાથી જ મને ખબર પડી જઈ હતી કે આપણા ખરો ને હોનાની હોકોળમાં લોખંડનો શીલો હોય ને તો આ ગોબરિયા વાળો, આ મુસાળ અને આ કૂતરોનો સંગ કાશી કોઈ દાડ નહીં પક.
ખેમા જીવણિયાનો તો કદી જિંદગીમાં હું વિશ્વાસ નહીં રાખતો, તને ખબર છે ને?
શોમા કાકા પેલા દાડાથી ડબલ ઢોલકી હતો, મને તો બધી ખબર હતી, એટલા માટે તો તમને હંગાતી રાખતો હતો. અને વર રાખજો, બિન હરીફમાં સભ્ય થવું છે ને, હા ને, આ કો ગામમાં કચરો વાળવા વાળો કરીને નહીં મિલ દેતો હું.
ગમે તે પણ ખેમા ના હોય તો મહેલામાં બીજો ઉભો કરી દઈએ.
ક્ષમા,
એ તારા મારા ઓગણા પગ નહીં મેલવાનો લ્યા.
કને બતાવેલા રસ્તો હોય?
ફેંકું ફેંકું છે ફરતેલ જુઠ્ઠા
તું મારા વગર નહીં હતો વાત કરી છે તે મારું પત્તું કપ્પા બેઠા
ગદ્દાર.
તને તો
હતા.
ચોમા કાકા, આ ગદ્દારને મારી નજરો આગળથી કાઢી મેલો, નકર કોક મારાથી નવું
શરમ આપી જોવા
એ
જીવણિયા.
થઈ જાય.
ગદ્દાર તો તમે બે જણા છો, મારું પત્તું કપ્પા બેઠા હતા, પણ જોયું કપાઈ ગયું ને, હમુરદું સાફ થઈ ગયું ને.
જીવણિયા એટલે સિંહ ખરો ને, બે ચાર ડગલો પાછો પડે ને એટલે એવું નહીં સમજી લેવાનું કે સિંહ બીવાઈ ગયો છે, પણ વર રાખીને બેજો, સીધી તળાપમાં છે.
ઓહો,
તમે કાળીઓ બધા ભેગા થઈને ખેમા મૂર્છનનું ફોરમ રદ કર્યું છે ને, પણ વર રાખો, વર રાખો. સિંહનો ભાઈ બીજો સિંહ ચિલંગો વાઘ તૈયાર કર્યો છે.
એટલે જીવન તમે એકલા જ કોઈ નિયમો જાણો છો? હા, અમને બીજી ખબર પડે છે રાજકારણમાં.
અમુ હું જોઉં છું, અમુ હું જોઉં છું તું સભ્ય છે રીતના બને છે.
ઓહો,
ગામમાં કચરો ના વળાવ ને તો મારું નામ ખેમા મૂર્છન નહીં.
અને ખેમા હોભળો, સભ્યમાં જીવન આવશે, ડેપોટી જીવન જ બનશે.
સરપંચમાં હો ભાઈ, સરપંચમાં શોમો કાકો આવશે અને ડેપ્યુટીમાં ખેમા મૂર્છન આવશે.
તમારો કોમ નહીં, માય કોંગલોનો.
વર રાખજે.
અમુ આનું શું બાયરી સૌ હોય તે
અને આ
દોત પરી ના જોય હો
પેલા
સરપંચમાં આવે,
રાખજે.
કાળિયાની સાટમાં કટકો રોટલો પડ્યો હોય ને એ ખાઈ લેજે ને પૂંછડી પટપટાઈને બધું કહી દેજે.
એમાં મને ખરા ને.
એટલે આ સોમલો સરપંચ આવશે.
ઓવા
અમુક કોયલનું ઠેકાણું નહીં, ના ચોથી સરપંચમાં આવે.
આ હેડો લેવા જ બોડું કપાવવું પડે તો કપાઈ નાખું છું, ધણ જુદું કરી નાખું છું, પણ મારે કાચી લઈને આવું છું. ભલે શોમા કાકા તે રીતના ચૂંટણી હરાવું છું, હું જોઉં છું.
હા, મારો વર્ષો ખેમલો એનું ફોરમ રદ થયું છે એટલા સોમલા ચડાવ્યો છે. આમાં સોમલાની કોયલ આવશે ને તો પાછા અરે ફોરમ તો ભરી જ દે. મારા ખરા ને ઓની હોર રાખવી પડે, સમાચાર અરે પકડવા પડશે. આ સમાચાર નહીં પકડું ને આ ખેમલો ખરો ને કોયલ ને લાવશે ને સોમલાની અને ફોરમ ભરશે ને તો સરપંચ આરો બનશે સોમલો. મારામાંથી કાં તો ડેપ્યુટી બનવાનો, પણ આ તો સરપંચ બનશે અને મારું પત્તું કપાઈ જશે. ના હોય તો અરે સમાચાર ખરા ને પકડવા પડશે. આ સમાચાર પકડું નહીં ને તો લોચા પડી જશે, લોચા.